શહેરના ચાવડીગેટ વિસ્તાર પાસે નશાખોરો દ્વારા દારૂ પીને જાહેર રસ્તા પર સૂઈ જઈ ગાળો બોલતા હોવાનો વિડીયો આવ્યો સામે. દસનો દારૂ BHAVNAGAR મારું, આ કહેવત ખૂબ જાણીતી છે. શહેરમાં દેશી દારૂ પીવાની હજારો લોકોને લત લાગી ગઈ છે. જ્યાં જુઓ ત્યાં દેશી દારૂ પીને જ્યાં ત્યાં પીડ્યા હોય છે. અમુક તો ઘરે ખબર પણ ના હોય એવી રીતે દેશી દારૂના બંધી જગ્યાએ અડ્ડા ચાલતા હોય ત્યાં જઈને દેશી દારૂ પીવા જાય છે અને જ્યાં દેશી દારૂ પીને ઘણાના મોત પણ થયા હોય છે. ત્યારે દેશી દારૂ પીને ઘણાના મોત પણ થયા હોય છે. ત્યારે શહેરના વડવા ચાવડીગેટ વિસ્તારમાં મસ્ત મોટા દેશી દારૂનું બસ સ્ટેન્ડ ચાલે છે, ત્યારે ત્યાંથી અનેક ગરીબ લોકો દારૂ પીને પૈડા પાથરા હોય છે. આ કાંડ લઠ્ઠાકાંડ જેવો તો નથી, પણ જેમાં બે લોકો દેશી દારૂ પીને ચાવડીગેટ ચોકમાં પીડ્યા હોય છે અને જેમ ફાવે એમ ગાળું બોલતા હોય છે, પરંતુ નશાખોરોને નશાની હાલતમાં કાંઈ ખબર ના પડે અને લોકો તમાશો જોવે. આવું છે આપણું BHAVNAGAR. દેશી દારૂ નહીં તો હમ ભી નહીં, જેનો એક લાઈવ વિડીયો સામે આવ્યો હતો.